સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં દેશભરમાંથી સુરતને નંબર વન રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે સુરતથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે દરેક સુરતીઓને અભિનંદન પાઠવ્યા. દિલ્હી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સુરત અને ઇન્દોરને સંયુક્ત રીતે નંબર વનનો રેન્ક મળ્યો હતો.
ભારતના સંકલ્પને સાકાર કરતું આપણું ગુજરાત રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર વન. સુરત શહેરના નાગરિકો છેલ્લા વર્ષો વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સુરતીઓએ એક થઈને સંકલ્પ લીધેલો, મક્કમતાથી નિર્ધાર કરેલું કે આપણે ગુજરાતના દરેક શહેરો અને ખાસ કરીને સુરત શહેરને દેશમાં નંબર વન બનાવીશું અને સૌ સુરતીઓએ મહાનગરપાલિકા સાથે મળીને સુરત શહેરને નંબર વન બનાવ્યું છે. આજે આજે બિરુદ આપણે ઝડપ્યું છે એ સુરત માટે અને ગુજરાત માટે ખૂબ મોટી ગૌરવ.